નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઓળીપો બનેલી એક સત્ય ઘટના વિશે. પરણીને આવી છે તે ઘડીથી રૂપીને જંપ નથી, એને તો બસ એક જ રૂઢ લાગી ગઈ છે. બાપોદર ગામના આગા આગા ઓરિયામાંથી રૂપી જ્યારે ધોળી માટીના થર ખોદી રહી હોય છે ત્યારે એને ભાન નથી રહેતું કે ઓરિયાની ભેખડમાં પોતે કેટલી ઊંડી ઊંડી ચાલી જાય છે. વટે માર્ગો જોતા જોતા ચેતવતા જાય છે, રૂપી ભેખડ પડશે ને તુને દાટી દેશે હો બેટા. પણ રૂપી તો મેરની દીકરી, એને તો એના ઘર ખોરડા આભલા જેવા ઉજળા કરવા છે. ઓરડામાં કમાનો વાળવી છે. દાણા ભરવાની મોટી મોટી કોઠીઓ ઘડીને તેના પર નકશી કરવી છે. ગોખલા કંડારવા છે. ભીંત પર ચિત્રામણ આલેખવા છે. રૂપીને ઠાવકી ચીકણી માખણના પીંડા જેવી ધોળી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તોય શું? માટીના સુંડલા માથે મેલીને મલપતી મલપતી રૂપી ચાલી આવે છે. ધોમ ધકતા તાપમાં એનું રૂપાળું મોં એ રાતું ચોળ થાતું આવે છે. મોતીની શેર વિખરાણી હોય એવા પરસેવાના ટીપા ટપકતા આવે છે. કુવાને કાંઠે મેરાણીઓ મોઢા મચકોડી વાત કરે છે, ના ભાઈ, આ તો નવી નવાઈની આવી છે, કૂવામાં પાણી જ રહેવા દેતી નથી. કોણ જાણે અધરાતથી બેડા તાણવા માંડે છે. નિસરણી ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પછીતને અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે છે ત્યારે પાડોશીણો આશીર્વાદ દેતી જાય છે કે વાલામુય પડે તો ઠીક થાય. ભૂખી તરસી વહુને આખો દિવસ ઓળીપો કરતી નિહાળીને એ સાસુ સસરો હેતાળ ઠપકો આપે છે કે અરે રૂપી, ખાધાની ખબર ન પડે બેટા. એને માથે ચારેય છેડે છૂટું ઓઢણું ઢળકે છે. એના ઘઉં વરના ગાલ પર ગાર માટીના છાંટા છટાઈ ગયા છે. એના દેહના દાગીના ધૂળમાં રોળાણા છે. શરણાઈ શી એના હાથની કળાઈઓ કોણી સુધી ગારામાં ગરકાવ છે. તો એ રૂપીના રૂપ કાંઈ અછતા રહે? રૂપીનો વર નથુ રોટલો ખાવા આવે છે. એકલા બેસીને ખાવું એને ભાવતું નથી. રૂપી નથુ બહાર નીકળીને એને સાદ કરે છે, આવડી બધી કહેવાની અધીરાઈ આવી છે ઘર શણગારવાની? કાંઈ મરી બરી તો જવાની નથી ના? લે જો જોતો બાઈ, નથુ કેવી વાણી કાઢી રહ્યો છે. મેરની દીકરી ખોરડું ન શણગારે ત્યારે એનો જન્મારો કાવ ખપનો નથ. નથુ, હે ભગવાન, આ મેરની છોકરી તો નવી નવાઈની ગવરાવ્યો મને, ભગવાન કરે ને નિસરણી લસરે જાય. એટલું કહીને એ નથુ હસે છે.
તો તો પીટ્યા, તારે જ મારી ચાકરી કરવી પડશે. સાજી થાવ તોય તારા ખોળામાંથી ઉઠા જ નહીં ને. ખોટી ખોટી માંદી પડે ને સૂતી જ રા. રૂપી અને એનો વર નથુ ખોરડાની પછી તે ઊભા ઊભા એ આવી મીઠડી વાતો કરી લેતા ને પેટ ભરવાની વાત ભૂલી જતા હતા. ઈશ્વરે પોતાની વહુને થોડા જ સમયમાં ઘરની આવી માયા લગાડી દીધેલી. દેખીને નથુડો પોતાના અંતરમાં સ્વર્ગનું સુખ એ અનુભવી રહ્યો છે. નિસરણીની ટોચે ઊભીને કરો લીપતી સ્ત્રી જાણે આભની અટારીમાં ઊભેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરતું. ગાર માટીના છાટણામાં ભીંજાયેલી એ જુવાન મેરાણી નથુને મન તો જાણે નવલખા રત્ને મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો કે ઓહો, બાપોતર ગામના જુવાનિયામાં એ મારા સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતા કરતા અષાઢ ઉતરીને શ્રાવણ બેઠો. જોત જોતામાં તો બાપોતર ગામ હરિયાળી કુંજ જેવું એ બની ગયું. નદી અને નહેરા છલો છલ હાલ્યા જાય છે. ધરતીના ઢોર ઢાંખરા હરખમાં હિલોળા મારે છે ને રૂપિયા વાર તહેવાર રહેવા માંડી છે. સવાર પડે છે ને હાથમાં ચોખા કંકાવટી લઈ રૂપી એ બાપોદરના દેવસ્થાનો ગોતે છે. પીપળાને અને ગાયને ચાંદલા કરી કરી ચોખા ચડાવે છે. નાગદેવતાના રાફડા ઉપર દૂધ રેડે છે. રૂપીને મન તે સૃષ્ટિ શી રળિયામણી હતી. ઓહો, શી રળિયામણી હતી. શીતળા સાતમ અને ગોકળ આઠમના તહેવાર ઢુકડા આવ્યા. સાતમ આઠમ પર તો મેરાણીઓ ગાંડી તૂર બને હો. પરણેલી જુવાનડીઓને પિયરથી તેડા આવે. રૂપીને માવતરથી સંદેશો આવ્યો કે સાતમ કરવા વહેલી પહોંચજે. સાસુ સસરાએ રાજી ખુશીથી પોતાની લાડકવાઈ વહુને એ મૈયરમાં મહાલવાની રજા આપી. નવી જોડ લુગડા પહેરી, ઘરેણા ગાંઠા ઠાંસી, સવા વાંભનો ચોરસ ચોટલો ગૂંથી, સેથે હિંગળો પૂરી, આંખે કાજળ આંજીને રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાની નાની બચકી લીધી. પરિણા પછી આજે પહેલી જ વાર એ નથુએ રૂપીને એના ખરા રૂપમાં નીરખી. નથુ પાસે રૂપી રજા લેવા ગઈ. નથુથી ન રહેવાયું. રૂપી આ બધું પિયરિયામાં એ માલવા રાખે મૂક્યું તું ને? નથુ, નથુ બોલ ને, ઓછી ઓછી થઈ જાશ તઈ આ શણગાર તો નથુ માટે કોઈ દી નહોતા સૂજ્યા. લે જોતો બાઈ, આડું કાં બોલતો હોઈશ નથુ? કામકાજ આડે મને વેશ કરવાની વેળા જ કેદી હતી.
ને આજે પહેર્યું છે એ તારે જ કાજે ને. તું હાલ મારી હારે, મને કાંઈ ત્યાં એકલા થોડું ગમશે? એટલું બોલતા તો રૂપીની આંખમાં જળજળિયા આવી ગયા. અરે ગાંડી, એમાં કોચવાઈ ગઈ? અને મા બાપની રજા લીધા વિના મારાથી ત્યાં અવાય ખરું કે? હું ફૂઈને અને મામાને બેયને કહેતી જાઉં છું, તું જરૂર આવજે હો. તારા વન્યા મારી સાતમ નહીં સુધરે હો નથુડા. એટલું કહીને રૂપી સસરા કને ગઈ. પોતાની તોછડી મીઠી વાણીમાં મેરની કન્યાએ તુકારો દઈને કાલું કાલું વેણ કહ્યું, મામા, નથુને ચોક્કસ મેલજે હો, નકર મારી સાતમ નહીં સુધરે. સાસુને પગે પડીને રૂપી બોલી, ફોઈ, નથુને ચોક્કસ મેલજે હો, નકર મારી સાતમ એ નહીં સુધરે. મારી મેલશું તો ખરા, પણ તારા માવતરનું સાચે ખોટે તેડું તો જોવે ને. બુઢી સાસુએ જવાબ દીધો, અરે ફોઈ, એનો ધોખો તું કરીશ નહીં. હું ત્યાં પહોંચ્યા ભેરી જ તેડું મોકલાવીશ ને. એમ કહી રૂપી બચકું ઉપાડીને બહાર નીકળી. કેમ જાણે ફરી કોઈ દિવસે પાછું આવવાનું જ ન હોય એવી આહુડે ભરી આંખે ખોરડા સામું ટાંપી રહી. ખડકીમાંથી નીકળતા પગ ભારે થઈ ગયા. છાનો માનો નથુ પાદર સુધી વળાવા ગયો. છલાંગો મારતી મૃગલી જાણે પાછું વળીને જોતી. લાકડીના છેડા પર ટેકવેલા નથુના ગરીબડા મોં સામે તાકતી ગઈ. એનો છેલ્લો બોલ એક જ હતો, નથુડા આવજે હો, નકર મારી સાતમ નહીં સુધરે. આગે આગે રૂપીના ઓઢણાનો છેડો પણ એ ઉઠ ઓઢનો અલોપ થયો. ત્યારે એક નિસાસો મેલીને નથુ ગામમાં ગયો. કામકાજમાં એનું ચિત્ત એ પરોવાઈ ગયું. અરે માળી, દીકરીને કામ કરાવે કરાવે નહીં, અધમુઈ કરી નાખે. માથેથી મોડિયો ઉતાર્યા પહેલા તો મુવા રાખ જેવા એ પાણીનું હેલું એ ખેંચાવા માંડી. પણ માળી, તુને કહ્યું કોણે? કોણે? તે તારી પાડોશણીએ સવારથી સાંજ લગી દીકરીને એ ઓળીપામાં જ દાટે દીધી. માળી, આમ તો જો, મોં માથે નરનો છાંટોય ન મળે ને પદમ જેવી મારી રૂપીની હથેળીઓ તો જો રોગી ઉતરડાઈ જ ગઈ. માળી, તુને કોઈ ભંભેરે ગયું છે? અમારા પાડોશી ભારે ઝેરીલા છે. તું કોઈનું માનીશમાં હો. અને તે મને તેડું મોકલ્યું. તાર નથુને કી ન તેડાવ્યો? એ તો રિસાઈને બેઠો છે.
ઝટ દઈને તેડું મોકલ, ચૂલામાં જાય તારો નથુડો, મારે એ ભૂતને તેડાવો જ નથ ને લાખ વાતુએ તુને પાછી એ ઘરને ઉમરે ચડવા દેવી નથ. ઘણાય મેર મળી રહેશે, એકની એક દીકરીને એ આખો જન્મારો ઓળીપામાં નથ દાટી દેવી. દડ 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 રૂપીની કાળી કાળી બે મોટી આંખોમાંથી એ પાણી દળી પડ્યા. એના હૈયામાં ધ્રાસકો પડી ગયો. એનું બોલવું માવતરને ગળે ઉતરવું જ નથી. અદેખી પાડોશણોએ પિયરિયાના કાનમાં નિંદાનું ઝેર રેડી દીધું હતું. રૂપી શું બોલે, કોને સમજાવે? સાસરિયાનું સારું બોલનાર એ છોકરીને સૌએ શરમાળ, ગુણિયલ અને આબરૂ રખી ગણી હસી કાઢી. જેમ જેમ એ બોલતી ગઈ તેમ તેમ સૌને એના તરફ વધુ ને વધુ અનુકંપા ઉપજતી ગઈ. અબોલ બનીને છાની માની ઓરડામાં બેસી ગઈ. રોવા જેટલું તો ત્યાં એકાંત પણ ક્યાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈને વસમાં વેણ સંભળાવ્યા. બિચારા બુઢા માવતર અને નથુ એ ત્રણેય જણાને તો ધરતી માર્ગ આપે તો સમાઈ જવા જેવું થઈ ગયું. ત્રણેયને એમ લાગ્યું કે રૂપીએ માવતરની આગળ દુઃખ ગાયું હશે. રૂપીના બાપે નથુને ગુંજે થોડા રૂપિયા આપ્યા અને છૂટાછેડાનું લખણું કરાવી લીધું. તે દિવસના નથુના ઘર બારમાંથી રામ ઉડી ગયા. ધાનનો કોળિયો કોઈને ભાવતો નથી. નથુને મનસુબા ઉપડે છે. સારા અને સુખી ઘરનો મેર ગોતીને મા બાપે રૂપીનું નાતરું કર્યું. રૂપીને તો રૂવે રૂવે આગ ઉપડી, પણ ગભરુડી દીકરી માવતરની ધાક અને શરમમાં દબાઈ ગઈ. એની છાતી પર કોઈ મોટી શિલા જાણે ચંપાઈ ગઈ. પિંજરમાં પુરાતી સારિકા થોડીવાર જે ચીચિયારી કરે તેમ રૂપીએ વિલાપ કર્યો કે મને નથુ પાસે જવા દ્યો, મારે નાતરે નથ જાવું. એનું કલ્પાંત કોઈએ ન સાંભળ્યું. એ મૂર્ખી છોકરીને માવતરે સુખનું થાનક ગોતી દઈ એના હાથ ઝાલ્યા અને ગાડે નાખી. રૂપી કેમ કરીને રોવા માંડે? ઘૂમટા વગર સ્ત્રી બિચારી પોતાનું રોણું સંતાડે શી રીતે? મેરની દીકરીને ઘૂમટો ન હોય. ચોથે દિવસે રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઉઠી કે નહીં જાઓ, નહીં જાઓ, મારા કટકા કરી નાખશો તોય બીજે કંઈ નહીં જાઓ, મને નથુ પાસે મેલો. માવતરે માન્યું કે 2 દિવસ પછી દીકરીનું મન જંપી જશે. રૂપી પાણી ભરવા જાય છે. પાદર થઈને કંઈક વટે માર્ગું નીકળે છે. કયો માણસ કે ગામ જાય છે એટલું પૂછ્યા વિના સૌને કહે છે, ભાઈ બાપોદરમાં નથુ મેરને મારો સંદેશ દેજો ને કે સોમવારની સાંજે નદીની પાળ પાસે આવીને મને તેડે જાય. ત્યાં ઊભી ઊભી હું એની વાટ જોઈશ.
વટે માર્ગો બે ઘડી ટાંપીને હાલ્યા જાય છે અને બોલતા જાય છે કે ફટીક્યું લાગે છે. સોમવારે બપોરે રૂપીએ લુગડાનો ગાંહડો લીધો. માં, હું ધોવા જાઉં છું. માએ માન્યું, ભલે, મન જરી મોકળું કરી આવે. ફૂલ જેવા ઉજળા લુગડા ધોઈ માથા બોળ નાય, લટો મોકળી મેલી, ધોયેલ લુગડા પહેરી ધૂનાને કાંઠે લાંબી ડોક કરી કરીને માર્ગ માથે જોતી રૂપી થંભી છે. ક્યાંય નથુડો આવે છે? ક્યાંય નથુની મૂર્તિ દેખાય છે? એની તો હાલ જ અછતી નહીં રહે. એ તો ધૂળના ગોટા ઉડાડતો ને ઉડાડતો દુહા ગાતો ગાતો આવશે. નહીં આવે? અરે ન આવે કેમ? સંદેશા મોકલ્યા છે ને? કેટલા બધા સંદેશા. સૂરજ નમવા માંડ્યો પણ નથુડો ન આવ્યો. સાંજના લાંબા લાંબા ઓછાયા ઉતરવા લાગ્યા તોય નથુડો આવ્યો નહીં. પંખી માળમાં પોઢ્યા. ગોધન ગામમાં પહોંચ્યું. ધૂનાના નીર ઊંઘવા લાગ્યા. ઝાડ પાંદડાને જંપવાની વેળા થઈ તોય નથુડો ન જ આવ્યો. ઘોર અંધારું થઈ ગયું તોય નથુડો ન આવ્યો. અરે રે, નથુડાનું હૈયું તે કેવું વજર જેવું! એને મારી જરાય દયા ન આવી. રૂપી, રૂપી, રૂપી એવા સાદ સંભળાના. રૂપી ચમકી. કોના સાદ? નથુના? ના ના, આ સાદ તો ગામ ભણીથી આવે છે. સાદ ઢુકડા એવા, આ સાદ તો મારી માના. મારી મા મને ગોતવા આવે છે. નથુ, તે તો મારી સાતમ બગાડી. અરે ભૂંડા, મારા સંદેશાને ન ગણકાર્યા? પણ હવે હું પાછી ક્યાં જાઉં? હવે જો આવે તો એકવાર ધૂનો ડોખોરી જોજે. હું જીવતી હોઈશ તો આપણે એકબીજાના હાથના અંકોડા ભીડીને એ ભાગે નીકળશું. રૂપી, રૂપી, રૂપી ગામને માર્ગેથી માતાના સાદ આવ્યા અને જવાબમાં રૂપી ધુબાંગ દેતી એ ધૂનામાં કૂદી પડી. ઓઢણામાં બાંધેલા પથ્થરોએ એને તળિયે સંતાડી રાખી, પણ નથુડો તો ન જ આવ્યો. રૂપી, રૂપી, એ રૂપી પોકારતી રૂપીની મા ધૂનાના કાંઠે આવી. રાતના નીર બડબડિયા બોલાવતા જાણે હાંસી કરતા હતા કે રૂપીની મા દીકરીને ઓળીપાના દુઃખમાંથી બરાબર ઉગારી હો. સૌરાષ્ટ્રની રસધાર રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી લિખિત. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.